હાલો મિત્ર, જય માતાજી. હું Dayaben parmar amreliથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે બીટનું જ્યૂસ બનાવશું. તો બીટનું જ્યૂસ બનાવવા માટે આપણે આ એક બીટ લીધું છે અને એક આપણે આ લીંબુ લીધું છે. એમાંથી આપણે અડધું ફાડું નાખશું અને થોડુંક આપણે મીઠું લીધું, સ્વાદ પ્રમાણે થોડુંક જ નાખશું અને પાણી લીધું છે. તો આપણે બીટને સુધારી લેશું. આ બીટ આપણે ધોઈ લીધું છે, ધોઈને જ લીધું. પછી સુધારીને તો નો બીટને આપણે ધોવાનું હોય, તો આપણે આ રીતે સાલ ઉખેડી લઈશું. બીટ ખાઈ તો લોહીનો સુધારો થાય, આપણને લોહી વધે બીટથી. બીટ તો અટાણે માણસ સંભારામાંય ખાય છે. આપણે મિક્સરમાં કાઢવાનું છે એટલે ઝીણું ઝીણું સુધારવાનું છે. પાતળી પાતળી એ રીતની શીરું કરી આ રીતનું સુધારી લેવાનું આપણે, અને પછી હાવ ઝીણું ઝીણું આ રીતે આપણે સુધારી લેવું. આ રીતે આપણે આ રીતે સુધારી લીધું ઝીણું ઝીણું એકદમ સરસ. તો હવે આપણે આ મિક્સરમાં એને કાઢી લેવું. આપણે આ નાનું છે ચાર એટલે બે વાર કાઢીશું. આમાં લીંબુ નાખીશું આપણે, થોડુંક આપણે મીઠું નાખીશું અને થોડુંક આપણે પાણી નાખીશું. તો આપણે આ મિક્સરમાં હવે આ બધું કાઢી લેશું. તો આ આપણે મિક્સરમાં આ રીતે કાઢી લીધું. તો એકદમ સરસ, તોય ઘાટું છે. આપણે એટલું પાણી નાખ્યું તોય ઘાટું છે હજી. તો આને આપણે મિક્સરમાંથી આમાં કાઢી લેવું, ગવણી હું ગાળી લેવું. આપણે ગવણી હું ગાળી લેવું.
અને પછી બીજી વાર આપણે કાઢી લેવું. જો આ રીતે આપણે દબાવી અને કાઢી લેવાનું બધું. અને આને પાછું એકવાર હજી આપણે થોડુંક છે એ ને થોડુંક આપણું આ એમ કરીને હજી આપણે આને કાઢી લેવું. એકદમ સરસ બની ગયું જો. તો આને આપણે કાઢી લેવું હજી. જો આપણે એક એક બીટમાંથી આપણે એટલું જ્યુસ બન્યું છે. તો હવે આપણે ભરી લેવું, સર્વ કરી લેવું. તો તૈયાર છે આપણું જ્યુસ. તો હવે આપણે આમાં સર્વ કરી લઈશું. આપણે એક બીટમાંથી એક ગ્લાસને થોડુંક આપણે જ્યુસ થયું છે. તો તૈયાર છે આપણું બીટનું જ્યુસ. તો જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવું લાગ્યું બીટનું જ્યુસ.